ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।
નમસ્કાર દર્શક મિત્રો, હલચલ ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. જિલ્લામાં અકસ્માતોની સંખ્યા વણઝાર વણથંભી રહી છે ત્યારે ગત રાત્રિના જીટોડિયા નાવલી રોડ ઉપર વધુ એક બાઇક સવારને કાર ચાલકે હડફેટે લીધાની ઘટના સામે આવી છે. પ્રાપ્ત વિગતો અનુસાર ગત મોડી રાત્રે જીટોડિયા નાવલી રોડ ઉપર એક કાર ચાલક દ્વારા એક બાઇક ચાલક કે જેઓ નાવલીના હોવાનું ત્યાં ઉપસ્થિત લોકો દ્વારા જાણવા મળી રહ્યું છે, જેમનું નામ કેતનભાઈ પારેખ છે અને જેમની ઉંમર ચાળીસેક વર્ષ હોવાનું લોકો દ્વારા જાણવા મળી રહ્યું છે. આધારભૂત સૂત્રો દ્વારા મળતી માહિતી મુજબ તેઓને સારવાર અર્થે નજીકની શ્રી કૃષ્ણા હોસ્પિટલ કરમસદ ખાતે ખસેડવામાં આવ્યા હતા. કહેવાય છે કે કાર ચાલક સોળથી અઢાર વર્ષની ઉંમરનો નાનો છોકરો હતો તેવું અકસ્માત સ્થળે ઉપસ્થિત લોકો દ્વારા ચર્ચાતું સાંભળવા મળ્યું હતું. અકસ્માત રાત્રિના અગિયારથી સાડા અગિયારની આસપાસ થયો હતો અને કાર ચાલક નાપા ગામના હોવાનું પણ જાણવા મળી રહ્યું છે. દ્રશ્યોમાં તમે જોઈ રહ્યા છો તે વાયરલ વિડીયોના દ્રશ્યો છે. હલચલ ટીવી ન્યૂઝ આ વિડીયોની પુષ્ટિ કરતું નથી.
ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।